શેર બજાર અનિશ્ચિતતાની ગેમ છે અને તેમાં ક્યારે શું થાય છે એ કહી શકાય નહીં. શુભ શરૂઆત વાર્તા With Nirav. November 1977, Dhirubhai અંબાણીએ રિલાયન્સને શેર બજારમાં રજિસ્ટર કરાવવાનું નક્કી કર્યું. શેર દીઠ કિંમત રૂપિયા 10ના દરે લગભગ 28 લાખ ઇક્વિટી શેર જાહેર કર્યા. શેરનું વેચાણ ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ IPO સાથે શરૂ થાય છે. શેરની વેચાવણી વધી. ધીરુભાઈ અંબાણી શેર બજારને સમજે છે. એક વર્ષ પછી ઈસવીસન 1978માં જ્યારે અમિતાભ બચ્ચનની સુપરહિટ ફિલ્મ ડોન ચાલતી હતી, ત્યારે 15 રૂપિયાની ફિલ્મ ટિકિટની સામે રિલાયન્સના શેરમાં ઇન્વેસ્ટ કરવાવાળા ઓછા નહીં પણ બહુ તે ઓછા લોકો હતા. 1978માં રિલાયન્સ કંપનીના શેરની કિંમત 5 ગણી વધીને 50 રૂપિયા થઈ. 1980માં અમિતાભ બચ્ચનની શાન આવી અને રિલાયન્સનો એક શેરની કિંમત વધીને રૂપિયા 104 થઈ ગઈ. 1982માં અમિતાભ બચ્ચનની દિલીપ કુમાર સાથેની ફિલ્મ શક્તિ આવી અને રિલાયન્સનો શેર શક્તિશાળી બનીને રૂપિયા 186ની ઊંચાઈ આંબી ગયો. રિલાયન્સની ગતિને રોકવા શેર ટ્રેડરોએ રિલાયન્સના શેર તોડવા બિયર ટેકનિક શેરબજારમાં ચાલુ કરી. રિલાયન્સ કંપનીમાં 24 લાખથી વધુ તે સમયે રોકાણકારો જોડાયેલા હતા. રિલાયન્સના રોકાણકારો પાસેથી પૈસા મેળવવા ડિબેન્ચર જાહેર કર્યા. કંપની માટે વ્યાજ થકી મૂડી ભંડોળ એકત્ર કરવાનો રસ્તો કે જેમાં ડિબેન્ચર ખરીદે છે, જે તેમને ધિરાણના બદલામાં તેમના નાણાં પર વ્યાજ મળે છે. ત્યારે Manu Manek share market cobra trader કોલકાતાનો 18 March 1982માં રિલાયન્સના શેરના ભાવમાં ઘટાડો થવા લાગ્યો. રિલાયન્સ શેરની વેચાવલી એટલે કે શોર્ટ સેલિંગ શરૂ કરી દીધું. બ્રોકરેજ અને અન્ય લોકો પાસેથી ઉધાર લઈને બજારમાં રિલાયન્સના શેર વેચવાનું શરૂ કર્યું. ઉછીના લીધેલા શેરો સમયસર પરત ન થાય તો વળતર તરીકે શેર દીઠ રૂપિયા 50 ચૂકવવા પડતા હતા તે સમયે. ત્યારે 1988 પછી સેબી છે એ આવે છે, તો 18 માર્ચ રિલાયન્સના શેરનું શોર્ટ સેલિંગ છે એ થઈ ગયું અને શેરની કિંમત રૂપિયા 131થી ઘટીને રૂપિયા 121 છે એ થઈ જાય છે, જેનું કારણ હતું મનુ માણેક માર્કેટ તોડ્યું. ધીરુભાઈ વિશ્વભરના બુલ બ્રોકરોનો સંપર્ક કર્યો. બુલ બ્રોકરો એટલે કે જે લોકો શેર ખરીદીને એના ભાવ વધારે છે અને ફરી એને ઊંચી કિંમતે વેચીને નફો કમાય છે તે બુલ છે. તો 18 માર્ચની સાંજે શેર રિલાયન્સનો રૂપિયા 125 પર બંધ થયો. 3 દિવસમાં રિલાયન્સના 11 લાખ શેર વેચાયા હતા અને તેમાંથી લગભગ 8.5 લાખ શેર અંબાણી દ્વારા જ તે બ્રોકરોએ ખરીદ્યા હતા. નુકસાનમાં રિલાયન્સના ભાવ તોડનારને છે એ થયું. રિલાયન્સનો શેરનો ભાવ રૂપિયા 131થી વધુનો વધારો થયો.
બિયર્સ ટ્રેડર ધીરુભાઈ અંબાણીની ચાલમાં ફસાઈ ગયા અને શેર બજાર 3 દિવસ તે સમયે બંધ રહ્યું હતું. ધીરુભાઈ અંબાણીને બચાવનાર શેરમાં 22 કરોડ રૂપિયાનું રોકાણ કરનાર ફિકાસો અને લોટા નામની ઇંગ્લેન્ડ સ્થિત કંપનીઓ હતી, જે 1982-83 વચ્ચે ભૂતપૂર્વ નાણાં મંત્રી અને રાષ્ટ્રપ્રમુખ બનેલા પ્રણવ મુખર્જીએ સંસદમાં જવાબ આપ્યો હતો. Non resident investment twist and turn રિલાયન્સના શેરમાં તે સમયે જોવા મળેલું હતું અને ત્યારબાદ આરબીઆઈએ તેની તપાસ કરેલી હતી અને રિલાયન્સને ક્લીન ચીટ પણ આપી દીધી હતી. તો ગુજરાતી યુટ્યુબ ચેનલ છે આ Nirav Mandir, સબસ્ક્રાઈબ જરૂર કરજો.